હાલો શરબત પીવો હોય તો.
તમારે પણ કાચી કેરીનું ખાટું મીઠું શરબત બનાવવું હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોઈજો. આપણે મેગી કરતાં પણ ઝડપથી કાચી કેરીનું ખાટું મીઠું શરબત બનાવશું. કાચી કેરીનું શરબત બનાવવા માટે સૌથી પહેલાં આપણે 5 મીડિયમ સાઇઝની કાચી કેરી લેવાની છે. તેને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તેની છાલ કાઢી લેવાની છે. બધી કાચી કેરીમાંથી છાલ કાઢ્યા બાદ તેને બે ભાગમાં કાપીને તેમાં વચ્ચે આવતી ગોટલીને કાઢી લઈશું. આ ગોટલીઓ સ્વાદમાં તુરી હોય છે, પરંતુ જો તેને દાંત ઉપર ઘસવામાં આવે તો દાંત સફેદ થાય છે. બધી કેરીઓમાંથી ગોટલી કાઢ્યા બાદ તેને આવી રીતે કાપી લઈશું. કાચી કેરીનું શરબત આપણને ઉનાળામાં ઠંડક આપે છે, એટલે કે ગરમીમાં રાહત આપે છે. કાચી કેરીમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોવાથી તે શરીરને એનર્જી પૂરી પાડે છે. હવે આપણે કાચી કેરીને આવી રીતે નાના નાના ટુકડામાં કાપી લેવાના છે. આ ટુકડાઓને આપણે બાફવાના કે ગરમ કરવાના નથી. આપણે એને ડાયરેક્ટ મિક્સરની મદદથી ક્રશ કરીને તેની પેસ્ટ બનાવી લઈશું. આ ટુકડાઓ સારી રીતે ક્રશ થાય તેના માટે આપણે તેની સાથે થોડું પાણી ઉમેરીશું, જેથી કરીને પેસ્ટ વ્યવસ્થિત બને. પેસ્ટ બન્યા બાદ આપણે એક બાઉલમાં થોડું પાણી લઈને તેમાં થોડી ખાંડ એડ કરીને તેને ઓગાળી લઈશું. અહીં અમે 500 ગ્રામ ખાંડ લીધી છે. તમે ખાંડ કે સાકર સ્વાદ અનુસાર લઈ શકો છો. તમે ખાંડ ઓગાળવાની જગ્યાએ ખાંડની ચાસણી પણ લઈ શકો છો. એકવાર ખાંડ સારી રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે મિક્સરની મદદથી તૈયાર કરેલી કાચી કેરીની પેસ્ટને તેમાં ઉમેરી દઈશું. પેસ્ટ એડ કર્યા બાદ તેને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર લીંબુ અને જલજીરાનો પાવડર એડ કરીશું. તમે જલજીરાની જગ્યાએ ધાણા જીરું, નમક અને મરી પાવડર એડ કરી શકો છો. કાચી કેરીનું શરબત સ્વાદમાં ખાટું હોવાથી જેમને પણ સંધિવા એટલે કે આર્થરાઇટિસ અથવા કોઈપણ પ્રકારના સાંધાનો દુખાવો રહેતો હોય તેમણે ના પીવું જોઈએ. લીંબુ અને જલજીરાનો પાવડર એડ કર્યા બાદ તેમાં બરફ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આવી રીતે આપણી કાચી કેરીનું ખાટું મીઠું શરબત પીવા માટે તૈયાર છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.